ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને ધ્યાનમાં રાખીને Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને મહત્વનું પગલું લીધું છે. એસોસિએશનના રાજ્યભરના દવાઓના વેપારીઓને દવાઓનો પૂરતો જથ્થો રાખવા સૂચના આપી છે.
રિટેલ લેવલના દવાઓના વેપારીઓએ એકથી બે મહિનાનો વધારાનો સ્ટોક રાખવાનો રહેશે. હોલસેલ વેપારીઓએ બે મહિનાથી વધુ સમયના સ્ટોક જાળવવાનો રહેશે. આ નિર્ણય દેશની તબીબી અને આરોગ્ય સેવાઓ સતત ચાલુ રહે તે માટે લેવામાં આવ્યો છે. ભરૂચ મેડિકલ એસોસિએશને પણ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. ભરૂચના પ્રમુખ ભરત શાહના જણાવ્યા અનુસાર, ભરૂચ અને નર્મદા જિલ્લાના એક હજાર જેટલા મેડિકલ સ્ટોર્સ અને હોલસેલર્સને આ અંગે સૂચના અપાઈ છે. દવાના મુખ્ય વિતરણ કેન્દ્રો સાથે સતત સંપર્કમાં રહી દર્દીઓને સમયસર સારવાર મળે તે સુનિશ્ચિત કરવામાં આવશે.
હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દવાઓનો પૂરેપૂરો જથ્થો રાખવા માટે અમે અમારા ભરૂચ અને નર્મદા જિલ્લાના લગભગ એક હજાર મેમ્બર્સ જે છે તેમને જાણ કરી દીધી છે અને પૂરેપૂરો જથ્થો તેમની પાસે અવેલેબલ છે. એટલે ભવિષ્યની અંદર આપણે કોઈપણ જાતની જરૂરિયાત થાય તો તેને આપણે પૂરેપૂરી રીતે સંભાળી શકીએ અને તેને પૂરેપૂરી રીતે પૂરો ન્યાય આપી શકીએ તેટલી દવાઓનો જથ્થો ભરૂચ અને નર્મદા જિલ્લા પાસે મળી રહેશે તેવી મારી પૂરેપૂરી ખાતરી છે. અને બીજું ખાસ જણાવવાનું કે કોઈપણ પરિસ્થિતિની અંદર હંમેશા શાંત રહી અને તેનું કાર્ય કરવું તેવી અમે ખાસ સૂચના દરેકે દરેક મેમ્બરને આપી છે. અમારા ફેડરેશન માતૃ સંસ્થા તે Federation of Gujarat State Chemist and Druggist Association તરફથી પણ અમને આ બાબતની જાણ કરવામાં આવી છે અને એ બાબતની અમારી મિટિંગો ચાલુ રહે છે અને એ મિટિંગોના ક્રક્સ રૂપે અત્યારે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવે એમાં અમારી.